સવારની ભાગદોડમાં બાળકોને આ રીતે તમે લંચ બોક્સમાં મમરાનો નવો નાસ્તો બનાવીને આપશો તો બાળકોને ખૂબ જ ભાવશે અને બહુ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે અને ફટાફટ બની જાય છે. તો
ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે mamara no navo nasto બનાવવાની રેસીપી. અહીંયા આગળ મેં મમરા લઈ લીધા છે. તો અહીંયા બે કપ મેં મમરા લઈ લીધા છે. હવે એની અંદર થોડુંક પાણી એડ કરીશું આપણે અને હવે એને દસ મિનિટ માટે આપણે પલળવા દઈશું સરસ એવા. તો સરસ અને આ નાસ્તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. હવે દસ મિનિટ આપણે પલળવા દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે મમરા જોઈ લઈશું. તો મમરા સરસ પલળી ગયા છે આપણા, જોઈ શકો છો એકદમ. હવે પાણી નિતારીને આપણે મમરાને મિક્સરમાં લઈ લઈશું. હવે એક કપ દહીં એડ કરીશું અને થોડુંક પાણી એડ કરીશું અને હવે સરસ એવું પીસી લઈશું. હવે આપણે પીસી લીધું છે તો ચેક કરી લઈશું. તો સરસ એવી પેસ્ટ બનાવી દીધી છે આપણે. હવે બાઉલમાં લઈ લઈશું આપણે આ પેસ્ટને. જોઈ શકો છો એકદમ પેસ્ટ આપણે આ રીતનું. હવે આપણે એની અંદર રવો એડ કરવાનો છે. તો અહીંયા અડધો કપ મેં રવો લઉં છું. તો ઝીણો રવો છે, તમે બધું જોડે પણ પીસી શકો છો. મેં અહીંયા ઝીણો રવો હતો ને એટલે અલગ લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું આપણે રવોને મમરાનું બેટર. હવે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એની અંદર વેજીટેબલ એડ કરીશું. તો અહીંયા એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરું છું મેં, અને એક ઝીણું કટ કરેલું ગાજર, અને એક ઝીણું કટ કરેલું કેપ્સિકમ, અને બે ચમચી કોબી એડ કર્યું છે ઝીણું ઝીણું કટ કરેલું, એક ચમચી લીલું લસણ, એક ચમચી લીલા મરચાં કટ કરેલા, એક ચમચી જેવા ધાણા એડ કરીશું. અહીંયા આદુનો ટુકડો છીનીને એડ કરી દીધો છે મેં. હવે એની અંદર મસાલા કરીશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધના જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હિંગ. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું અંદર. હવે દહીંને બેલેન્સ કરવા એક ચમચી ખાંડ એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું. આપણું સરસ બેટર એવું રેડી થઈ ગયું છે, જોઈ શકો છો ઠીક. તો દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું, જેથી આપણો રવો અંદર ફૂલી જાય તો પાણી એડ કરવાની આપણને ખબર પડે એટલા માટે. અને દસ મિનિટ થઈ ગઈ છે તો જોઈ જોઈ લઈશું આપણે બેટર આપણે. તો બેટર આપણું સરસ એવું થીક જ છે, તો આપણે આટલું થીક જ રાખવાનું છે બેટરને. હવે ચપટી સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું, જેથી સરસ આપણો નવો નાસ્તો રેડી થઈ જશે. તો આપણું બેટર એકદમ રેડી છે. તો અહીંયા આગળ મેં નોનસ્ટિકનો તવો લઈ લીધો છે અને ગરમ કરવા મૂકી દીધો છે. તો હવે થોડુંક આપણે એની પર ઓઇલ લગાડી દઈશું આ રીતે.
તો અહીંયા બધી બાજુ મેં ઓઇલ લગાડી લીધું છે. હવે તવાને ગરમ થવા દઈશું. આપણો તવો ગરમ થઈ ગયો છે, તો હવે આપણે થોડુંક બેટર લઈને એક ચમચા જેવું બેટર લઈ લેવાનું છે અને આ રીતે આપણે રાખી લેવાનું છે અને થોડુંક થીક રાખવાનું છે. આ રીતે બીજું પણ બેટર લઈ લઈશું. આ રીતે બસ તલ સ્પ્રિંકલ કરીશું આ રીતના. આ રીતે બબે ચપટી જેવા તલ સ્પ્રિંકલ કરવાના છે, જેથી ટેસ્ટ સારો આવશે. ચપટી ચાટ મસાલો આપણે સ્પ્રિંકલ કરીશું આ રીતનો અને થોડું થોડું બધે તેલ એડ કરી દેવાનું છે આ રીતનું. એકદમ ધીમા તાપે આપણે એને ચડવા દેવાનું છે, જે ડુંગળી ગાજર એવું સરસ ચડી જાય એટલે આપણે ધીમા તાપે સરસ એને ચડવા દેવાનું છે. તો એક બાજુ પ્રોપર કૂક થઈ જાય ને પછી જ આપણે એને પલટાવવાનો છે. તો હવે આપણે પલટાઈ લઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ એવો કૂક થઈ ગયો છે આ રીતે. તો જે એક બાજુ સરસ એવો કૂક થઈ જાય ને પછી જ એને પલટાવવાનો છે આપણે. તો સરસ આપણે નીકળી જાય, સરસ આમ ઉખડી જાય. હવે બીજી બાજુ બી આપણે સરસ એવું ધીરે રહીને આમ પલટાઈ લેવાનું છે એને આ રીતે. હવે એને બી થવા દઈશું. આ રીતે બીજા પલટાઈને પાંચ એક મિનિટ જેવું સરસ થવા દઈશું આપણે. તો આ નાસ્તો આપણે એકદમ ધીમા તાપે ચડવા દેવાનો છે. હજુ બી આપણે પલટાઈ લઈશું. તો જોઈ શકો છો સરસ એવો આપણો નાસ્તો રેડી થઈ ગયો છે શેકાઈને. તો ઉપરનો પડ એકદમ ક્રિસ્પી થશે અને અંદર એકદમ સોફ્ટ રહેશે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણો નાસ્તો શેકાઈ ગયો છે તો, અને આ રીતે આપણે બધા બનાવી લઈશું નવો નાસ્તો. આપણો બધો નાસ્તો રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આગળ પ્લેટમાં આપણે નવો નાસ્તો લઈ લઈશું. કેચઅપ જોડે આપણે સર્વ કરીશું. તો આપણો પૌવાનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.
તો આ ફટાફટ નાસ્તો તમે.